બરાબર. આવા દે, ચાલ. નમસ્તે મિત્રો, હું જીતુ ધોડી, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે. મિત્રો, આજે મિત્રો સામરપાડા આશ્રમ શાળામાં હું આવ્યો છું. એક જરૂર કરતાં વધારે ભોજન હતું એ અહીંયા આશ્રમ શાળાના છોકરાઓને જમાડવા માટે આવ્યો છું. આ ભોજન અમારા ડુમલાવ ગામ દેસાઈ ફળિયાના મનીષભાઈના માધ્યમથી મળ્યું છે. તો આજે આપણા સામરપાડાના છોકરાઓને જમાડીએ. કરજો. હાય, મજા આવે ને જમવાની બધાને? હે, જમવાની મજા આવે? મને તો નહીં જેવું લાગે. પક્કું મજા આવે? મજા આવે ને? શાબાશ. આમાંથી કેટલા ઓળખે? આંગળી ઊંચી કરો મને. હે, આ નહીં ઓળખે? આ નવા છે, થોડાક નવા છે. ચાલો ચાલો, એટલે મતલબમાં વધારે બધા ઓળખે. ચાલો ચાલો, આપણે જમાડવાનું ચાલુ કરીએ હવે. ચાલો, બસ લઈને એમ ધીમે ધીમે આગળ આવતા જ જાઓ. કેમ લપસે નહીં ભાવે? એ દાળ તો લઈ જા પોરી.
તો જે જરૂર કરતાં વધારે ભોજન હતું તે આજે આપણે મિત્રો સામરપાડા આશ્રમ શાળાના છોકરાઓને જમાડવામાં આવ્યું છે. તો મનીષભાઈ, ખરેખર ખૂબ ખૂબ આભાર. આજે તમારા માધ્યમથી જ જે છોકરાઓનું છે ભોજન મળ્યું છે. મનીષભાઈએ સંપર્ક કર્યો કે જીતુભાઈ, ભોજન બચેલું છે તો જરૂરિયાતને તમે પહોંચાડશો. તો આજે સામરપાડા આશ્રમમાં છોકરાઓને ભોજન આપવામાં આવ્યું છે. જેમ કે તમે જોઈ શક્યા છો કે કેટલા છોકરાઓ ખુશ છે, કેમ કે ખૂબ સરસ ભોજન મળ્યું છે. પૂરી છે, શાક છે બે જાતનું, દાળ ભાત, શાક, કચુંબર, આ રીતના જે ભોજન હતું એ જરૂરિયાત સુધી પહોંચાડ્યું છે. કેવું લાગ્યું ભોજન? બધાને સારું લાગ્યું? સારું. છેલ્લે આપણે જે ભોજન આપ્યું છે તેને આપણે આભાર માનવું, thank you કરવું. હા,
Thank you બોલો. મોટેથી બોલો.
અરે બસ બસ બસ, જમો જમો, બધા જમો. પહેલા ચોમાસાની સિઝન છે, તમે જોઈ શકો છો બહાર વરસાદ આવતો છે અને હું મારું પોતાનું સાધન અહીંયા સુધી લાવતે અથવા તો અહીંયા સુધી મારું સાધન લઈને આવતા મને મોડું થતા, તો પોત મનીષભાઈને પોતાની જે ગાડી છે એ ગાડી મનીષભાઈએ કીધું હતું, ભાઈ મારી તમે ગાડી લઈને જાઓ અને ફટોફટ તમે ત્યાં પહોંચાડી દો, કેમ કે મારું પોતાનું સાધન લાવતું ત્યાં જાતે આવતે એવું કરતા તો મોડું થઈ જાય, કેમ કે ચોમાસાની સિઝન છે મિત્રો, એટલે વરસાદ ચાલુ છે અત્યારે. તો ખબર નહીં કયા કયા વિસ્તારમાં વરસાદ આવતો છે ખબર નહીં, તો અમારા વિસ્તારમાં વરસાદ ગઈકાલથી ખૂબ સારો આવી રહ્યો છે. છોકરાઓ કેટલાક આવ્યા અહીંયા? આ વર્ષે આવ્યા તે, આ વર્ષે અત્યારે અત્યારે હમણાં આવ્યા તે આટલા આવ્યા, બાકીના જે છે તે જ બધા અહીંયા એમને. આ બાજુ કોઈ આવ્યું? આર્યાભાઈ એક નવો આવ્યો, બરાબર. કેવી મજા આવી? તો જે મિત્રોએ આપણે ભોજન આપ્યું છે એને આપણે બધાને thank you કહીએ ને,
બોલો thank you.
Thank you. તો મનીષભાઈ, તમે જે ભોજન આપેલું હતું એ સામરપાડા આશ્રમ શાળામાં જે છોકરાઓ છે ખરેખર જમીન ખૂબ એવાનો આનંદ થયો અને ખૂબ ખુશી અને ઉત્સાહથી ભોજન જમ્યા છે. તો મનીષભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અન્ય સાથી મિત્રોને પણ હું એક માહિતી આપવા માંગુ, જે રીતના આ રીતના કોઈ ભોજન હોય તો આ રીતના તમે આજુબાજુ વિસ્તારમાં તમે પણ આ રીતના ભોજન આપી શકો છો, અન્નનો બગાડ થતો અટકાવી શકો છો. Bye bye. તો મિત્રો, આજનો સેવાનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરી દઈએ. મળીએ કોઈ નવા વિડીયો સાથે, નવી કોઈ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપજો. જેથી થોડીને તમારા પણ આસપાસ વિસ્તારમાં જરૂર કરતાં વધારે ભોજન હોય તો આ રીતના અન્નનો બગાડ થતો અટકાવી શકે છો. મળીએ નવા કોઈ વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપજો. જય જવાન, જય કિસાન. Bye bye.
પાછા આવો ને ભોજન લઈને. ચાલો.